હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ હશો. સ્વાગત છે તમારા નવા વ્લોગની અંદર. તો સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ભાઈ,
હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો. સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે કઈ કઈ ને આ જે નવીન બનાવવાનું વડાપાવ.
શું બનાવવાનું ન હોય?
હા, વડાપાવ જ બનાવવાનું.
એટલે આ ભાઈ જો શું કરે હેલા, લાઈકનું કહી દે હેલામાં. હાલો ફેમિલી, આપણે બનાવવાની છે વડાપાવની રેસીપી. જુઓ, આપણે આ વડાનો મસાલો તૈયાર થઈ ગયો છે.
અને એક બાજુ અહીં ભેળ આવી ગઈ,
જરાક ટેસ્ટ મારી લે મસાલો.
એક બાજુ અહીંયા
આવ્યા પાવ આવી ગયા વડાપાવના.
ના ભેળ.
આપણે કમ્પ્લીટ વડાપાવની તમને હમણાં રેસીપી ચાલુ થાય એટલે વિડીયો ચાલુ કરી.
માં જોઈશ
એટલે આ શું હે, ભેળ ભેળ આવી ગઈ, ભેળે આવી ગઈ.
ભેળે બનાવી છે. ભેળ ખાવી છે.
આ ભેળ, વાહ ભાઈ વાહ.
માથે ન પગ દેવાય.
હાલે લાઈકનું કહી દે,
વડા પાવ નાખે તો
લાઈકનું કહી દે, લાઈક કરવાનું કહી દે. હાલ હાલો ફેમિલી, જો આ હું હે પુદીનાની ચટણી હો, મસ્ત મજાની. હાલો ફેમિલી, તમે બન્યા રહેજો વિડીયોમાં આગળ આગળ, આપણે જોઈ લો. હેલો ફેમિલી, આપણે બની રહ્યા છે વડા. જો મસ્ત મજાના મોટા મોટા વડા બની રહ્યા છે અહીંયા વડાપાવના. ભાઈ ભાઈ, તેલમાં હલે કઈ ડૂબે એટલું તેલ જોઈ.
ફેરવી નખાય એટલે થઈ જાય.
સરખો લોટ મોય,
લોટ મહારેલો છે, હવે મહારવાનો બનાવી ગયા.
આ લોટ દેખાય છે. જો જો મસ્ત મજાની ચટણી પુદીનાની, લસણવાળી, બટાકાની પતરી છોકરા વાટું. હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. આપણે બનાવી નાખીએ વડા પાવ. હાલો ફેમિલી, આપણે પાવ આવી ગયા મોટા મોટા. કરી નાખીએ આપણે ચેકા, લગાવી દે ચટણી. જો હીરોભાઈ, તને આવડે છે ચેકા કરતા?
શું
આનો થઈ ગયો. લે, આ કેના બગાડ્યો?
દસ ભાઈ.
સારું કર્યું, બે પાવ બગાડ નાખ.
હો,
શું? હા,
મેં તો એક ખાઈ લીધું.
જો આ આવ્યા દસ
જો જો.
ઘડિયા વળિયા બાળે જઈએ. જો પાવ કોને બગાડ્યું એક? હે, પાવ કોને બગાડ્યું? કોને બગાડ્યું? તે બગાડ્યું ને પાવ? આ પાવ કોને બગાડ્યું? જો આ બાજુ ખટકા કરવાનું. ચલો
લાવો તો
જો ક્યાં જાવ છે દે.
હાલો મિત્રો,
ફેમિલી તમે બિના રહેજો વિડીયો.
નખરા જો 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 જો. હા, બે હજાર સાના માનો, નકર સર્વિસ તર નાખીશ હમણાં. જો એને કોથરી પહેરીને નખરા કરે છે, હે ને? લે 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 લે, એ અહીંયા હાલ, નકર સર્વિસ કરી નાખી. હાલ,
એ બદલે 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 બદલે.
એને સર્વિસ કરી નાખી. જો એનું મોઢું જો, બે ગયો પલોઠી વારે. કરી નાખો હજી સર્વિસ. હે, આ બાજુ જોતો, જો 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 જોતો, આ બાજુ જોતો, જો છે ને નંગ. થોડીક સર્વિસ થઈ ગઈ. હા, આની કરી નાખવી સર્વિસ. સારું હે ને, હાથ પાડી ને તું. મિત્રો, આપણા વડાપાવ થઈ રહ્યા છે કમ્પ્લીટ.
વડાપાવ શેકાઈ રહ્યા છે.
હમ
ખાવા હોય તો મિત્ર હાલો. મિત્રો તો આવી જાઓ.
જો આ કમ્પ્લીટ હે ને, ખાવા હોય તો આવી જાઓ.
હમ
તમે પૂગો ત્યાં લગભગ ખવાઈ ગઈ છે અહીંયા.
ખાવા આવે તો મિત્ર શું ભાવે પડે.
બરવા દેમાં બહુ જો
હા ભાઈ, એટલી ડિઝાઇન તો પડવા દેવી પડે.
આપણે માપે ફેરવતી જાય. જો અહીંયા છે વડા આપણે ભરવાના, આમાં છે ચેકવાના. જો વડાપાવ શેકાઈ રહ્યા છે. આવી જાઓ વડાપાવ ખાવા. હાલો ફેમિલી, તમે બન્યા રહેજો વિડીયોમાં. આપણે બનાવી નાખીએ હવે કમ્પ્લીટ વડાપાવ, પછી પાછા આપણે વ્લોગ ચાલુ કરી. હાલો ફેમિલી, આપણા વડાપાવ થઈ ગયા છે કમ્પ્લીટ. જો ડીશું ભરાઈ રહી છે અહીંયા. જો વાહ, જો આપણા કમ્પ્લીટ વડાપાવ થઈ ગયા કમ્પ્લીટ. હાલો આપણે મારી લે ટેસ્ટ, પછી તમને જણાવી કેવા થયા છે, બરોબર? હાલો ફેમિલી, આપણે જમવા બેસી ગયા છે અને વડાપાવનો જો ટેસ્ટ મારી લે આપણે.
પપ્પા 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 પપ્પા
મસ્ત મીઠા વડાપાવ. શું કહો ભાઈ તમે? એના હાટું હે ને બટાકાની પતરી બનાવી હતી, એ પતરી ખાય છે. આ બધા અહીંયા છે, ખાઈ રહ્યા. જો કેમ થયા?
એક નંબર.
એક નંબર. અને મીઠી ચટણી આવી ગઈ આપણે પુદીનાની સોસ.
અને સોસ.
હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. આપણે જમી લઈએ હવે વડાપાવ. લો ફેમિલી, આપણે જમીન થઈ ગયા. ત્યાં મેં જેવા જો બનાવવું થોડું ને પથારો જવો તમે, હે ને, ખાવું એક એક વળું અને પથારો જવો કેમ બાકી રંગોળી પૂરી હોય એવો. આપણે જમીને થઈ ગયા છે હવે ઊભા. જો એ બે સોફે હવે વડાપાવમાં કાંઈ મિત્રો હોય નહીં. ભજીયાને ગોળે વડા તરી નાખવાના, પાવમાં ભરીને શેકી નાખવાના, પુદીનાની ચટણી બનાવી નાખી એટલે વડાપાવ તૈયાર. એ મસ્ત મજાનું ખાઈ લીધું છે. વાગી ગયા સાડા આઠ. જો ટાઈમ થઈ ગયો જાજો. હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. આપણે જઈએ બારે હવે. ફેમિલી, આપણે બહારથી પાર્કિંગમાં આવી ગયા રમવા. બાપ દીકરો જો આપણે રમે વેદડે રમવું હોય ને. હાલો બેટ લઈ લ્યો. હાલો બેટ ક્યાં ક્યાં હે બેટ? દડો ક્યાં? દડો. હાલો અમે બાપ દીકરો બે બેટ દડે રમવા પાર્કિંગમાં હોય એવા છે. અહીંયા જો બધું છે ને, આ પાર્કિંગ ખાલી થઈ ગયું હોય મિત્રો. આપણે નીચે કોઈ પાર્કિંગનો વ્લોગ નથી લીધો. જો આપણું પાર્કિંગ હશે રૂમ. ના ભાઈ બેટ દડે રમવા આવી ગયા. જો હા ભાઈ, બેટ દડે રમવા આવી ગયો ને. બોલ ક્યાં ગયો તારો? ક્યાં હે? એટલે આના બોલ ક્યાં ખોઈ નાખ્યો હે? જો ક્યાં હે? અહીંયા તો કઈ આ રહ્યો, આમાં પડ્યો હે, આ રહ્યો. હાલ આવા દે હો, આગો વહી જા, આગો વહી જા. હાલ મારજે હો. એ હાલે, નો આઈડો નો આઈડો નો આઈડો. આવા દે આવા દે આવા દે આવા દે. ભાઈ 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 ક્યાં લાગ્યું? લે. હાલો ફેમિલી, તો આ વ્લોગને અહીં આપણે પૂરો કરી નાખી. તમારા નવો નાનો એવો વ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. અને નવા હોય તો વિડીયોમાં તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલને ખાસ કરીને વાલા સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં. આવા નવા રેસીપીના વિડીયો તમે કહો એટલે બનાવશું નાના નાના. મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.